ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
હવે ઉભું રાખું ને.
હા સર જમાદાર, જે પેલું મર્ડર થયું હતું ને, જે પેલું થયું હતું મર્ડર પેલા મનીષ નામનું, એ મર્ડર થયું ને એમાં કોણ હતું?
હમ હા હા
શરમ વગરના મહેમાનને વાત મળી છે કે શરમ વગરના મહેમાન છે ને એ આ ગામડે ગામ ફરી અને આવું જ કરે. તે એવું મેસેજ મળે છે ને આપણને ત્યાં આગળ કે આ ગામમાં આવ્યા છે રે.
અને હા, થોડું તેના માટે લાયા.
હથોડા માટે લાવે છે ને કે એને જ કેવું કરે ચેક કરવા માટે એના હાથ પગ અત્યારે શું છે કમ ટકોરા મારીએ ને એના પર ચેક કરવાનું.
હા હા,
એટલે એના
ચેક કરવાનું કઈ એને મારીને ખબર પૂછવાનું આપડે.
એ બધી રીતે કરાયા નથી, બધું થાય. એને મારીએ ને બે થોડા મારે વધારે એ બોલશે, એટલે આમ જે મારીએ ને વધારે બોલશે. રે
એટલે પગના અંગૂઠા ઉપર મારો એટલે હાથું બોલે એમ.
સાચું બોલ. હા, સિસ્ટમ બદલી કાઢી એટલે આપણે અત્યારે.
હેડો હેડો,
હા લો લઈ લો આને, ચલો. અને એ જ શરમ વગર મહેમાન છે એ જ કે આટલામાં કે હંતે આ ગામમાં છે ને, આ ગામમાં છે ને એ હશે, એ જ હશે તો એ જ હશે.
આ ગામની બાતમી મળી એમ ને.
એ ગામ તો આવી ગયું છે, આ ગામમાં હોવું જોઈએ એટલે જોઈએ
હમ હા, કોઈ કાકા ઘેર પૂછી દો તેમને શું હોય
એ જ છે લગભગ.
કોણ ના.
એ કાકા,
હા, આવો સાહેબ, આવો સાહેબ, આવો સાહેબ. કેમ આપવું પડ્યું? આવો તો મથુરજી, મારું નામ જ મથુરજી.
તમારું નામ મથુરજી?
આવો સાહેબ, મારું નામ જ મથુરજી.
તમારું નામ જ મથુરજી ને? હા, તો પેલા ખૂન થયું હતું ને મનીષનું એ આગળ એના આજે ચાર વર્ષ થવાય, ચાર પાંચ વર્ષ થવાય, એની ફાઇલ અમારી જોડે કેસ ખુલ્લો છે.
હા, ઓ વાહ, હા, કેસ ખુલી ગયો.
હા, એમાં તમારે છે ને જરૂર પડે ત્યારે આવવાનું.
હું સાહેબ?
એ ખૂન થયું એ શાના લીધે થયેલું?
હા હા
એક ખાલી ખાવા માટે થયેલું ને, શીરા થયેલું ને?
એક થોડા સો ગ્રામ શીરા માટે
હા જમાદાર, એ ફાઇલમાં અમારે બધું લખેલું જ છે.
હા, વાત સાચી, વાત સાચી સાહેબ. હા સાહેબ, સાચી હતી.
હા હા, તમારે તમારે આવવું પડશે ત્યાં આગળ, પોલીસ સ્ટેશન તમારે આવવું પડશે.
બોલો બોલો, તે શું થયું એમાં પછી? હા, ચોકણ પોલીસ સ્ટેશન તો આવે પણ સાહેબ એનું થયું, પણ તમે ફર્યો આરોપી.
એ ગુનેગારને શોધવા માટે તો આયા હે.
ગુનેગાર શોધવા માટે આવ્યા છે.
હા,
હાલે અત્યારે ફાઇલ બતાવ કે ગુને હાલ તમે છે. આમના છે ને પોલીસ સ્ટેશન લઈ જઈએ આપણે, અને જ્યાં સુધી ગુનેગાર ના મળે ને ત્યાં સુધી હમણાં છે ને આપણે એવું લાગે તો રિમાન્ડ બી ચાલુ કરી દઈએ.
હા,
હા હા,
પણ સાહેબ હું મારો ભય હતો તો હું ખૂન કરતો છે, તમને ખબર નહીં?
અને જો જ્યારે અમે બોલાવીને, હા તો આ છે, તમે જ્યારે પોલીસ બોલાવવાનું થાય ને તો તમારે આવવાનું જ અને રહેશે.
હા હા, પણ સાહેબ
જ્યાં સુધી ગુનેગાર નહીં મળે ત્યાં તમારે આવવાનું થશે.
આય પણ સાહેબ તમે સમજતા નહીં.
કેમ સમજતા નથી એટલે?
મારો ભયા થયો હું ખૂન કરતો છે, તમને એવું લાગે?
પણ જ્યાં પણ તમે જે વાકીને જતા રહેતા ત્યારે શરમ મને મહેમાન તમારે ક્યાં આવ્યો તો વાકીને શું લે જતા રહે તમે?
પણ વાકીન તો જવું જ પડે સાહેબ.
મર્ડર ત્યાં થઈ ગયેલું હતું.
મર્ડર કેસ થઈ વાત સાચી છે, પણ મારે તો ઘેર કોમ હોય તો જવું પણ વાકી
અને ફાઇલમાં તમારું નામ દર્જ કરેલું હ
મારું.
હા
તો
ગુનેગાર ના મળે તો મારે ધક્કા ખાવાના,
હા, તો સુધી તમારા મારા કોન્ટેક્ટમાં રહેવાનું.
હા હા,
ચાલો, અમે બોલાવીએ, તમારા હાજર થઈ જવાનું.
આવી ગયો
તો પોલીસના ધક્કા ખાવાના, પોલીસ
હા,
ધક્કા ખાવાના.
સ્ટેશનના. એવું
અને હમણાં તો પછી રિમાન્ડ ચાલુ કરે પછી ને ચાલ અત્યારે તો આપી દીધી એક વખત તો એમાં
સારું. આ હા, તમે ગુનેગારને તો ગોતા ભાઈ ના મળે હું આવી તો હેડો.
કેમ એટલે દાદાગીરી કેમ એટલે આ એટલે
આફર અમે કહેવાની.
દાદાગીરી નહીં સાહેબ, આ તો હા આય આય હું તો ના પાડું સાહેબ, જાઓ હો.
આવવાનું થશે એટલે આવવું પડશે. ચાલો જમાદાર અત્યારે. હા
હા, આવજો તાન.
મને
સિંહ કહેવાય એના ઘરે હોકર બંધાય ના.
શું છે ભાઈ આ બધું? હા, કહેતા તો સિંહ ને બી ની વાતો કરતા, હોકરના બંધારણ ત્યારે બકડી ગયા થઈ ગયા.
બોલો સાહેબ, આવો
હા કોઈ
આવો બેહો સાહેબ, કેમ આયા?
હા
આવો
પેલા ગામમાં ખૂન થઈ ગયું હતું.
તો પણ
પેલા આપણે ત્યાં મનીષ કરીને છોકરો હતો, પેલા મહેમાન શરમ વગર મહેમાન આવ્યા હતા અને ખૂન થઈ ગયું હતું ને પેલું પેલું
ઓહો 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 સાહેબ, પેલા મથુરભાઈ નોમ મોઢા હોભરી તું મેં એવું.
હા ના હા પાંચ વર્ષ પહેલાની અને ફાઇલ ખુલી છે એટલે.
ઓહો, પાંચ વર્ષ પહેલાની વાત કરો ને. બરાબર, હા હા
હા, એટલે જે આરોપી છે ને એ મર્ડર આ ગામમાં સંતાયો છે.
બરાબર. પણ સાહેબ અમે તો હું તો એવું કશું જાણતો નહીં, મારા ભાઈ મથુરીઓ ખરો ને, અમે બધા ભાઈઓ જેવા થઈએ, પણ મથુરી એવું નહીં સાહેબ.
હા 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 પણ મથુર નહીં ને, પણ જ્યારે મથુરના કે પૂછ્યું ને તો કે હું નહીં, પછી આવું સુધી નામ મળે ને ત્યાં સુધી પૂછપરછ તો થશે જ.
ના હા ના ના, એ વાત તમારી બરાબર છે, પણ મથુરભાઈ એવું નહીં યાર.
મથુરભાઈની તો પૂછપરછ થશે જ એટલે. હા
અને અમે ઇન્કવાયરી માટે આવ્યા એટલે અમારે ઇન્કવાયરી તો કરવી જ પડે.
ના ના, તમે તમારી જગ્યા બરોબર ઇન્કવાયરી કરો, પણ મથુરભાઈ આવું નહીં. તમે મથુરભાઈ ઉપર ખોટી શંકા ના કરતા એમ.
તો જમાદાર, હા પણ આપણે એકદમ
તો આ ભાઈ હે, મને આ ભાઈ ઉપર શંકા લાગે.
પણ હું તો જાણતો જ નહીં ને, મને તો આ તો મથુરભાઈએ કીધું તાન ખબર પડી ને ખૂનનું.
પ્રૂફ આવવું જોઈએ ને. આપણે મથુરભાઈ ખાલી
તો મારું નામ ખેરવો.
શું નામ તારું ભાઈ? ખેરું લખી લેજો સાહેબ.
ઓહો,
હા તો લખી લઈએ નામ તો ઉલ્લેખ તો કરી ખાલી નામથી માણસ મળે કા. ચલો જમાદાર ભાઈ,
વાંધો નહીં.
હા,
એ તો કહેશે પણ મથુરભાઈ કહેશે ને પાછા, એટલે કીધું ખરું કે જમાદાર પોલીસ આપણે ઘેર આવી હતી એટલે કહે જ ખરા એટલે.
નકર હથોરો મેલું બોલ એમ નામ હતો.
કોમ વગરનું પોલીસ વાળા મારા ઘેર આયા છે, બે જમાદાર આયા છે. એટલે રોમજી આય ભાઈ આય.
કેમેરા કેમેરા કેવું ચાલે છે કેમેરા?
આવ, બસ શાંતિ ચાલે, પણ આ પોલીસ વાળા ગામમાં તરી પાર કર્યો આજે.
આપણા ગામમાં પોલીસ વાળા આવે.
ઓહો, પોલીસ વાળા આયા. પેલું શરમ વગરનું મેં અને પરસ્યો પરસ્યો તમ વળગ્યો લે તને,
પોલીસ નું કીધું એટલે મને બીક પડી જાય.
તે તને બીક લાગે
આપણા ગામમાં પોલીસ એટલે દારૂ માં આવી,
દારૂ માટે નહીં. એ પેલું પાંચ વર્ષ પહેલા પેલું મર્ડર થઈ ગયું તું, મનીષ કરી છોકરો હતો ખબર હે? ગામમાં પાંચ વર્ષ થયો
એટલે પોલીસ એને ખોરે છે ખૂનીને.
ખૂનીને ખોર
હારો તું બે કેમેરા તાર, હું ઘેર જાઉં, હું ઘેર જાઉં.
પણ તું તો જાઉં ને પણ એટલે હું થી બીક લાગે પોલીસ થી?
બીક નહીં લે, આપણા ગામમાં પોલીસ નું નામ વાપર્યું એટલે મને પરચો વળી જાય.
તે આપણો ગુનેગાર નહીં તો બીવાનું હું?
પણ યાર બીક લાગે ને, પોલીસ કહેવાય આ તો ને પોલીસ મારે ને.
ઓહો,
અને મેં તો વાપર્યું આગળ કંથોરી લઈને આવ્યા
તે તો મને દબાણ કરતા, હથોડી તો હતી ને હાથમાં, ને એકના હાથમાં ધોકો હતો. અને પેલા તો આયા ને તને એક હતો પોલીસ વાળો.
એવું.
ઓહો, અને આ વખતે બે જણા આયા.
હાર તાન હું જાઉં હો.
હા,
અને રાતે હું એકલો છું ઘેર, તે આવજે ને હું હો બીક લાગે મને હો.
એ તો હું ઓટો મારી જાઉં પછી એમનો. હવ ના ના, હું ઓટો મારી જાઉં.
પોલીસ નું નામ પડે ને એટલે મને બીક લાગે.
ઓહો ઓહો, હું જ બીહી ગયો ને. હું હું તો ગીત ગાતો તો જબ્બર, અને એકદમ આયા તો હું તો બંધ થઈ ગયો.
અને
અને પોલીસ વાળા એમ કે કે તું તમ બંધ થઈ ગયો?
પોલીસ અમરત, પેલો અમરત પોલીસ છે ને,
અમરત ના પેલો હિંમત છી.
અમરત તો કડક પોલીસ વાળો છે.
ઓહો, મને દબાણ કરતા કે તું જ હતો એમ કે.
અને એના હાથમાં ફાઇલ આવી, એના હાથમાં નહીં ખૂની. હાર હું જઉં છે ને, હાર કહેતો નહીં હો, હું આમ જો હો હો ને ના કહેતો હો.
હા ઓહો, હા ના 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 કહું હું, ના કહું.
હા બોલ ભાઈ.
આપણે હું કહું છું, આ વાલોરો બાલોરો બધું વેણી લઈએ, બરોબર?
હા વેણી લે.
આ તો આ તો દારૂ બારૂ મંગાવીએ પીવા માટે, બરોબર?
હા દારૂ દારૂ મંગાય.
આ તો પીવો પડશે, બરોબર?
ઓહો તો એ ઓછો ચડ્યો, પેલા જેટલો ચડ્યો.
એટલે નિકોલ નિકોલ પોલીસ પોલીસ.
એટલે લાવ ધોકો, લાવ ધોકો, લાવ.
બોલા, ચાલ બોલા, ચાલ બોલા, ચાલ બોલા, ચાલ બોલા, ચાલ બોલા, પકડ પકડ, ચાલ બોલા.
છોકરો છોકરો ઉઠ ઉઠ
આના જો, આના આના જો, આ જો કેટલો પીધો, કેટલો હોશ બી નથી આના.
ઉઠ.
હા,
બધું સાહેબ
લાવો થોડો, લાવો થોડો મેલું, અમને હાલત ખબર પડી જાય.
શું કરતા હતા તમે લોકો?
વેણતા હતા સાહેબ, દાઢી આયા અમે.
કેટલો દારૂ ગંદા એની પાસે.
દારૂ પીધો છે તે?
હા
હા, અને પાછા કે વેણતા હતા કે છો? હા,
એક કામ કરો, પોલીસ સ્ટેશન લઈ જવાનું. હેલો.
પોલીસ લઈ જઈશું.
હા,
સાહેબ, મેં ગુનો કર્યો, મેં ખાલી દારૂ પીધો ને.
દારૂ પીધો એ ગુનો જ કહેવાય.
દારૂ પીધો એ ગુનો કહેવાય. શું
હા
હરખો બોલ, હરખો બોલ,
દારૂ પીધો એ ગુનો કહેવાય? અને અમે છે ને
હા
હરખો બોલ.
દારૂ પીતા હોય ને એને પકડવા આવ્યા છે, અને બીજા કામ બી અમારે છે ને પોલીસના ચોપડા નોંધેલા હોય ને એ કામગીરી કરવા આવવું પડે.
હા હા
તે એક છે ને ખૂન થઈ ગયેલું છે.
ના હોય સાહેબ, મને ખબર સાહેબ ખૂન કરે કર્યું.
શું વાત કરે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા સાહેબ.
જો પોલીસ છે ને દારૂના પકડે, દારૂ એને પકડે અને બીજા ગુના કરે એ બી પકડે.
હા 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 સાહેબ,
એટલે હા
અને હોભળો, અમે દારૂડિયાને પકડવા
વાત સાચી.
હા
નહીં આયા.
સાહેબ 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 સાહેબ,
હા હા બોલ, દે દે
હરખો હરખો બોલ, હરખો બોલ, હરખો બોલ.
ના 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 ના
જો
અભાર અભાર અભરો,
ના સાહેબ, ના ના સાહેબ સાહેબ.
એ શું લખ્યું તું ફાઇલમાં?
જે મનીષ નામનો છોકરો હતો ને એનું મર્ડર થઈ ગયું.
હા
અમે ખૂની શોધવા આયા, પણ આજે તું પકડાઈ ગયો.
હા,
તું મારો મારો
સાહેબ સાહેબ, મને ખબર ખૂન કરે કર્યું.
શું એ ખૂન કર્યું તને ખબર છે?
હા ઓવે
કને કર્યું? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું ભાઈ મને
જમા નિયમ છે, દારૂ જે પીવે ને ખાસ થઈ ને એ કોઈ દારૂ જૂઠું બોલો નહીં, એ સાચું જ બોલતા હોય દારૂડિયા.
નહીં
એટલે આપણે છે ને ગુનેગાર છે ને મળી જ જશે, એટલે આને જવા દેવો નહીં.
નહીં,
ઉભા રે ભલે સાહેબ, ઉભા રે પેલા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એને થોડું આરામ કરવા દે, ઉભા રહો. એને
મને ખબર ખૂન તો મારા બાપાએ અને લખાએ કર્યું તું, અને નોમ મારું મારું મને એવું મારે તો ચબરું વાગ્યું તું. સાહેબે બધું વાંચું વાંચું જ કહી દઉં.
જો આજ કે જે છે ને સાચું જ કે છે રે.
બોલ ભાઈ, બોલ.
સાહેબ
દંડોળા ના બોલ, દંડોળા સાચું બોલા,
લાવ હો થોડું તો મારો.
એ સાહેબ બોલવા તો દો, બોલવા તો દો.
બોલ બોલ, હા બોલ બોલ બોલ
હા બોલ.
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 લખાય મારા બાપાએ ચોરી ખૂન કર્યું હતું.
લખાય અને તારા બાપાએ
એ તાર બાપો તો મળે.
મારા બાપા ચોક ખેતરમાં હે, ચોક જ્યાં હે. સાહેબ બોલો.
હા ખૂન કર્યું, એ શા માટે કર્યું ખૂન?
હા મારા બાપા હે ને બે જણામાં બહેરી તેરવા જતા, તે મારા બાપાને બે હે ને ફૂલ શોખીને ખાવાના, શીરો ને એવું બધું ખાવાના શોખીન.
હા હા, એ કેવું ખાવાના? હારું ખાવાના શોખીન છે એમ ને?
હા તે એને એને ગમે તો જાય ને એટલે એમને એમ જ કે શરમ વગરના મહેમાન આવ્યા, એટલે એમને ને શીરો નહીં આપ્યો હોય ને એટલે સીધા દખી ખૂન કર્યું હોય એમને.
હા હા, એટલે ખાવાના શોખીન છે તારા બાપુને શરમ વગર મહેમાન કે છે રહે, એટલે ખાવાનું નહીં બનાવ્યું હોય તારે વહુએ, એટલે એટલે એ પેલા નું ખૂન કરી નાખી એમ ને?
હા ઓ ઓ. હા ઓવા.
અને તારા બાપાના અંગાજી પેલો લખો એમ બેને થઈને કરી એમ ને?
ઓવા, એ તો લખો તો શિકાર તો ફરાર, એ તો ખબર નહીં, ગામમાં દેખાતા જ નહીં રે.
તાર બાપાનું એડ્રેસ બોલ, કયા ખેતરમાં હે?
ખબર નહીં તો દારી કરે કયા છે તમે, એ તો મને નહીં ખબર.
પણ આવું ને આવું ઉતારા જેવો બાપા દારૂ જ પીતા છે ને.
અરે હું દારૂ નતો પીતો, મારા બહેરી જતી રહી પછી દારૂ પીવાનું ચાલુ કર્યું મેં.
હું કરવું આપણો ઓને જવા દે.
પેલા બાપાના મળે તો શું કરશું? હા, પણ આમ તો મળી તો ગયા છે જ ને નામથી.
હા તો એક કામ કરો, મને નહીં દે કઈ, અમે પીધેલું તોય તે હે નહીં.
હા હા
સાહેબ સાહેબ
ને અહીં પર રહ્યા જાય એ જતું લેતો આય.
હા,
હેલો હવે આપડે ને બાપાનો દે.
એ બે બાપાને ઉતવા જઈએ.
હેલો હા થોડો મેલું આ તો ના મળે તો
હા,
કાકા, રામજી કાકા, રામજી કાકા, રામજી કાકા, અમે નિકુલના બે ખેતરમાં હતા ને,
અલ્યા દારૂ બહુ કંટાળી છે લ્યા.
હા, તે અમે દારૂ પીને હતા અને બે પોલીસ વાળા આયા, તે તમારા છોકરાને છે ને પકડીને લઈ ગયા ને બહુ માર્યો, મારી મારીને રોટલા જેવો કરી નાખ્યો.
લ્યા તને કહું કાર્તિક, તને તને કાર્તિક કહું, તારે કોઈને કહેવાનું નહીં, માની છો કન ખાલી આ ખૂન મેં કર્યું અને નિકુલે કહી દીધું.
હા, માની છોકરાને. હા હા, બરોબર. એ પૂછતા હતા, પૂછપરછ કરતા હતા પોલીસ.
તો આમાં હું શું કરું યાર, નાહવું પડશે મારે, બરોબર?
હા બરોબર, શોખ નહીં જો
નકર પોલીસ વાળા યાર યાર પેલા છોકરાએ ગુનો નહીં કર્યો તો માર્યો જ, મારી એવું હાલત હે.
છોકરાને બહુ માર્યો
લખો ચાર દારોથી ફરાર છે. કેટલા?
ચાર દારાથી.
ચાર દારોથી લખો.
હમ
મારા અંગા તમે બે જણા ખૂન કર્યું હતું તો હું નાહું તે કીધું તે સારું કર્યું હો, મારે નાહવું પડશે.
હા હા, તમે જ હા જતા રહો.
અને તું કોઈને કહેતો નહીં હો, અને કોઈને કહેતો નહીં હો.
ના, હું એ જતો રહું, હું એ નહીં કોઈ કહું.
શું કીધું હો?
આ તો તમારા છોકરાને પોલીસ વાળા પકડ્યો ને એટલે મેં કીધું.
સારું. અને આ પૈસા હું આલે એનો સુરાઈ દેજે તું હો.
હા, એ તો હું સોરાઈ દે કામ.
સારું સારું.
મથુરને કહી દે.
અમને મળી ગયો.
મથુરજી,
હા, ઓ બોલો સાહેબ, આવી ગયા. બોલો બોલો, શું થયું?
હવે તમારે આવવાની જરૂર નહીં.
શું થયું?
પોલીસ ખૂની મળી ગયો.
હા, મળી ગયો ખૂની?
હા, એ ખૂન કોણ હતું ખબર છે?
સારું સાહેબ, તને હા કોણ હતું?
પેલા શરમ વગર મહેમાન હતા ને, એ તમારી ભાઈ થાય, એ એમણે જ કર્યું હતું.
ઓવા ઓવા
પેલા અંગાત નતો પેલો લાલ પાઘડી વાળો બીજો, એ
હા ઓવા
રોમજી લખો,
બેને જ થઈને એ બેને થઈને કરી દીધું.
હા હા સાહેબ, મને તો એ બાધ રાખી હતી ને, ખૂની મળી જાય ને તો મારતો મારતો છે રણુજા લઈ જવું, એ બાધ રાખી.
હા હા, અને અમારે તમારે રેત છે.
હેડો, હું આવું. હેડો હેડો હેડો, ચોકન છે, હેડો હેડો
હા, લેડો લેડો લેડો.
લઈ લે દોખો લઈ લે.
હેડો, હું એમ મારું. હા
મથુરજી, ઘર ઘર આ રીત ઘર છે એવું છે ચો.
હા, ઘર આવ્યું છે ઘર, પણ ચેતન છે ને આવી જશે છે ઓવો પેલા આસ્તા આસ્તે તો ભાઈ.
એટલે પણ હાથમાં એમ તો બે વાર હાથમાં જ નહીં આવતો, એટલે બહુ ચકોર છે એમ તે રહે.
શું થયું સાહેબ? મળ્યો કે નહીં તમને ખૂની બુની કોઈ?
ખૂની તો મળી ગયો.
ચોઈ મળ્યો કોણ? હા હા,
હા, એ ખૂની કોણ ખાવડે? પેલો શરમ વગર મહેમાન હતો
ઓહો,
રોમજી રોમજી
પેલો એ ભાઈ.
એ ભાઈ રોમજી,
રોમજી
હા, અને અંગાત નતો પેલો,
અરે હું વાત કરો
રોમજી લખો.
એ બે જણ થાય.
મને?
એ મારી વાત સાંભળો, તમે અહીં ઉભા રહ્યો અને અમે જઈએ તો.
હા, હું કરું ઉભો રહું, પણ મને ને શંકા એના ઉપર જોતો તમ કે તમે આવીને ગયા ને પછી થોડી વાર રહીને માર જોડે આવ્યો તો ને મેં કીધું કે ગામમાં પોલીસ આવી તે પરસેવો છૂટી ગયો તો એને તો.
હા હા હા, પણ તમે ના કહી શકો ને એવું ના કહેવાય ને આપણે.
પણ મને તમને ખબર પડે, પણ એ તો પરસેવો પરસેવો થઈ ગયો. પછી મને કે હું તો ઘેર જાઉં એમ કહીને જતો રહ્યો.
હા, તો બહુ ચકોર બહુ છે ને, તો તમે એમ કરો, અમને એટલો સપોર્ટ કરો, તમે અહીં ઉભા રહો, કદાચ આ બાજુ આવે આવા ના તો
ના એ કઈ કહી દઉં, ખૂણામાં કહી દઉં રે.
અહીં અંતાઈ જાઓ, બરોબર.
પકડી લેજો એટલે તમે.
હા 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 હા
હા, લે આ ઘર આવીએ કે છે.
ઉભા રહો, ઉભા રહો. એક જણ ઘર ખખડાવો, બે જણ સાઈડમાં ઉભા રહો. તમે ઘર ખખડાવો.
હા, પણ નેહરી જશે લોટકાને ખબર નહીં પડે.
અરે અમે બહાર ઉભા રહીશું ને, વાંધો નહીં, હેડો હંગાથા હતા.
સાહેબ, જો લોક મારેલું છે.
લોક માર્યું તો ખખડાવ ખખડાવ.
વાંધો નહીં, ખખડાવો છો. હા તો અંદર બેઠો હતો તો.
છે કોઈ?
જો કોઈ કોઈ દેખાતું નહીં સાહેબ.
ના ના, અંદર છે, અંદર.
અરે અરે.
અલે અલે સાહેબ, અલે સાહેબ, જો તો ખરા. અલે સાહેબ, અલે સાહેબ, પકડો. અલે સાહેબ.
ધોળા કુવા ગોમની રે, બોડી ચંચળમાં વારે આવશે.